ઉનાળાના દિવસોમાં મારી બહેનપણીનો ફોન આવ્યો હતો. તેના લગ્ન હતા. મારે જવાનું હતું એટલે મારું પેકિંગ કરીને થોડીવારમાં સ્ટેશન પહોંચી ગઈ. જ્યારે હું ટ્રેનમાં મુસાફરી કરતી હતી, કારણ કે હું એક બહેનપણીના ઘરે જઈ રહી હતી. એક દિવસ ટ્રેનમાં ખૂબ ભીડ હોવાથી હું એક અલગ સીટ પર બેસી હતી અને ટ્રેનમાં ઘણા લોકો ભીડમાં ઊભા હતા. મિત્રો, મારું નામ અંજલિ છે અને હું એક દિવસ મારી બહેનપણીના ઘરે જઈ રહી હતી અને આજે હું ટ્રેનમાં બેસી તેના ઘરે જઈ રહી હતી. હું મારી સીટ પરથી બહારનું વાતાવરણ જોતી હતી, કારણ કે ગરમીનું વાતાવરણ હતું. ત્યારે મારી બાજુમાં રહેલા છોકરાએ મને કહ્યું કે તું ક્યાં જઈ રહી છે? હું વાત કરવા માગતી ન હતી, પરંતુ તે છોકરો વારંવાર મારી સામે જોઈ જ રહેતો. ત્યાર પછી ટ્રેન એક સ્ટેશન પર ઊભી રહી, જેથી ઓછી થઈ ગઈ અને પછી તો તે છોકરો આવીને બેઠો, જેથી હું ગભરાવા લાગી, કારણ કે મેં ટૂંકો ડ્રેસ પહેર્યો હતો, મને ગરમી લાગતી હતી. તે છોકરો ત્યાં અચાનક તે છોકરાએ પોતાનો હાથ મારા હાથ પર મૂક્યો, જેથી મારા અંગ અંગમાં આગ લાગવા લાગી. હું શું કરું, મને કંઈ પણ સમજાતું ન હતું. ત્યાં અચાનક એક સ્ટેશન આવ્યું. ત્યાં ટ્રેન પંદર મિનિટ ઊભી રહી હતી. તેથી મેં ડ્રાઈવરને કહ્યું કે કાકા, હું બાથરૂમમાં જઈને આવું. એમ કહીને હું ટ્રેનમાંથી નીચે ઉતરીને બાથરૂમમાં ગઈ. લગભગ રાતના નવ વાગતા હશે અને હું એવી બાથરૂમમાં ગઈ ત્યાં તો પેલો છોકરો પણ છોકરીઓના બાથરૂમમાં આવી ગયો. રાતના દસ વાગ્યા હતા એટલે બાથરૂમમાં કોઈ હતું નહીં. તેનો લાભ ઉઠાવીને તે છોકરો મારી પાછળ બાથરૂમમાં પણ આવી ગયો અને તેણે બાથરૂમનો દરવાજો અંદરથી બંધ કરી નાખ્યો. ત્યાર પછી તેને મને પાછળથી પકડી લીધી અને બાથરૂમમાં મને એવી લીધી કે મારા તો હોશ ઉડી ગયા અને પછી પાછા ટ્રેનમાં મને વાત કરવા લાગ્યા. હું ગભરાવા લાગી હતી અને પછી હું પાછી એના જોડે બેસી ગઈ અને તે છોકરો મારી પાસે આવ્યો અને આવીને મારી પાસે બેસી ગયો. પછી હું મારી બહેનપણીના ઘરે પહોંચી ગઈ.